હાલો મિત્રો, તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ અત્યારે હુડિયા ખાવા. તમને આવો હુડિયા બતાવું. જંગલ છે હો, જંગલમાં હુડિયા ખાવા. તો આ છે હુડિયા. જેને જેને આમ તોડીને ખાધા હોય ને કમેન્ટ કરજો ભાઈ. તો આ છે હુડિયા. આપણે અત્યારે હુડિયા વીણા એટલે વીણી લઈએ. હુડિયા તોડ્યા છે. હુડિયા તોડી લીધા છે આપણે. હુડિયાના વેલા બતાવો આગળ. જો, આ છે હુડિયાના વેલા ને આને કહેવાય હુડિયા. તમારે શું કહેવાતું હોય કમેન્ટ કરજો. અત્યારે તો આ લગભગ પાકવા આવી જાય છે હો આ. જોઈ લો, આ છે હુડિયા. હમણાં ખાવાનો છે દેશી ભીંડો. કંટોલાના વેલા છે, પણ જોઈએ હવે મળે કે નથી મળતા. તો આ છે. ભાગી ગયો. કાંટા વગાડી દીધો હે. હાલો તો હુડિયા ને કંટોલા વીણાઈ ગયા છે ને આપણે જઈએ છીએ ઘરે. ચીબડાને બતાવું આગળ તમને મસ્ત મસ્ત. થેલી ભરી લીધેલી છે. દેશી, એકદમ દેશી. હાલો તો ભાઈ, આપણે ઘરે અને બતાવીએ તમને, બરોબર? હાલો તો આપણે આવી ગયા ઘરે અને ઘરે ખાઈ છીએ આખા સોળાનું શાક. ઘરમાં નીકળ્યા છે નાગદાદા, હમણાં તમને બતાવીએ. નહીં નીકળ્યા છે, આગળ બતાવું. નીકળ્યા, આગળ બતાવું ઠેલ માથે. હાલો તો દેખાડો નાગદાદા. પેલા જોઈ લો, આખી સોળી છે. તૈયાર તૈયાર તોડેલા.
આનો શું ભરોસો? જો જો જઈ હશે હો.
તોય પપ્પા પણ નાથી ખસશે નહીં. હા હો, બહુ હારું. સસ્તું સ્પીડ લે ને પકડી. એના બધા ભણ્યા છે, તમે શું કામ આ બાપા તો પણ હાવ ના ગળી.
એ પાછા વળી ગયા. આ જા અહીંયા ઠેઠ દે. સમજા ના ગડવું હો. આમ જો ના ગડવું ડોહું. જો જો જો, આમ જો.